કેવી રીતે કાનિયા જોગીની મેલડીએ ચૂડેલોને ધરતીમાં ઉતારી. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે લાઇક કરજો, શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરજો. કે વગડામાં કાનિયા જોગીને મા મેલડી મળ્યા, પણ કેવી રીતે મળ્યા, કેવા સમયે મળ્યા? મિત્રો, આજે આપણે આની વાત કરીશું. દેવી પૂજકના કુબા છે અને એ દેવી પૂજકના કુબાની અંદર દેવી પૂજકના હવા હવા મહિનાથી માતાજીના પાઠ હાલે છે, છતાં પણ માતાજીના દાણા આવતા નથી. પણ નાતના ભુવા વેણ વધાવા બાંધે છે તો પણ માતાજી જવાબ આપતા નથી. ત્યારે દેવી પૂજકના 15-16 વર્ષના એક બે છોકરા ઊભા થાય છે. ત્યાં તે સમયે તે છોકરા ઊભા થઈને કીધું કે હે આપા, અમારી ઉંમર તો નાની છે, પણ હવા હવા મહિનાથી પાઠ હાલે છે, ઘણા વેણ વધાવા બાંધે છે, પણ માતાજી નથી આવતા. કહેતા હો તો કંથણ ગામની માલપા એક રાવલનો દીકરો રહે છે, તેનું નામ કાનિયો જોગી છે. અને એ kaniya jogi પણ નાના મોટા ગાડ બકરા લઈને અમારી હારે આવે છે, સારવા આવે છે. અને એ kaniya jogi એક ડાક લઈને આવે છે અને એ ડાક ઝાડની નીચે બેસીને વગાડે છે. અને જ્યારે અમે બેઠા હોઈએ ત્યારે એ માતાજીનો રાગ કરે છે અને એ રાગ સાંભળીને અમને એવું લાગે છે કે જો દેવી હાથમાં પતાળે વહી ગઈ હોય ને તો એ કાનિયા જોગીનો રાગ સાંભળીને આવે ખરી. જો તમે બધા કહેતા હો તો અમે જઈએ અને કાનિયો અમારો મિત્ર છે, તેને બોલાવી આવી. નાતના ભુવા કહે છે, જો કાનિયો તમારો મિત્ર હો અને જો એ રાવણનો દીકરો અહીં આવતો હોય ને તો તેને બોલાવી આવો. ત્યારે એક બે જુવાન ત્યાંથી કાનિયા જોગીને બોલાવવા જાય છે. ત્યારે કંથણ ગામમાં કાનિયા જોગીને ઘરે બે જુવાન આવે છે અને કહે છે, કાના, એ કાના. ત્યારે કાનિયા જોગીના મોટા ભાઈ કહે છે, કાનિયા, તને કોઈક છોકરાઓ બોલાવે છે, જાતો કોણ છે? ત્યારે kaniya jogi બહાર જાય છે. ત્યારે જુવાનિયા કહે છે, અમે છીએ તારા મિત્રો. ત્યારે kaniya jogi કહે છે, કેમ અત્યારે આવવાનું થયું? ત્યારે તેના મિત્રો કહે છે, કાનિયા, અમારી નાત ભેગી થઈ છે, પાઠમાં માતાજી આવતા નથી, એટલા માટે અમારા વડીલોના કહેવાથી અમે આવ્યા છીએ. કાનિયા, તું તારી ડાક લઈને ઘડીક હાલને. કાનિયાએ મોઢું ધોયું ન ધોયું અને કહે છે, હાલો. ત્યારે kaniya jogi તેના મિત્રો સાથે દેવી પૂજકના કુબે પહોંચે છે. ત્યારે નાયત તેને આવકારો આપે છે અને ત્યાં ડાક લઈને બેહે છે. ત્યારે નાયત વિચારે છે કે આવડો છોકરો શું કરશે? ત્યારે kaniya jogi ડાક વગાડીને કાલિંગો રાગ કરે છે. ત્યાં જ ભુવા માતાજીના પાઠમાં દાણા નાખે છે અને દાણા આવવા મળે છે. એક બાજુ માતાજીનો તાવો મેકાય છે અને બીજી બાજુ કાનિયો જોગી કાળિંગો રાગ કરે છે. ત્યાં જ મા મેલડી હવા વેતની નાગણી થઈને તાવો પીવે છે. ત્યાં જ લોકો કહે છે, હાલો મારી નાયત હાલો, દેવીના દર્શન કરવા હાલો. ત્યારે kaniya jogi બે હાથ જોડીને પગે લાગે છે.
ત્યારે માતાજીનો આવો રૂપ જોઈને કાનિયો કહે છે કે દેવી પૂજકના કુબમાં આવી જબરી દેવ, જો મારા કર્મના ભાગલે જો આવી મેલડી હોય ને તો જગતને દેખાડી દઉં કે મેલડી કોણ છે. ત્યારે માતાજી કાનિયા જોગીની મનની આ વાત જાણી લે છે. ત્યારે નાંગણીના રૂપમાં માતાજી વિચારે છે કે હે કાનિયા, જો તારા જેવો દીકરો કાળિંગો રાગ કરીને મને જગાડવા વાળો હોય ને તો જગતમાં એક વખત નામ અમર કરી દઉં. દેવી પૂજકની નાત કાનિયા જોગીને હવા રૂપિયો આપીને પછેડીની પહેરામણી કરે છે. ત્યારે રાતના 1 વાગે કાનિયો જોગી ત્યાંથી હાલી નીકળે છે. દેવી પૂજકના કુબાથી બહાર નીકળે છે ત્યારે મા મેલડી પ્રગટ થાય છે અને દીકરીનો રૂપ લે છે અને કાનિયા જોગીની પાછળ હાલી નીકળે છે. ત્યારે એ અડધી રાત્રે 1:30ના સમયે કાનિયો જોગી કંથણ ગામની કોર જાતો હોય છે, ત્યાં જ પાછળથી ઝાંઝરીનો અવાજ આવે છે. ત્યારે કાનિયો જોગી ઊભો રહીને પાછળ વળીને જોવે છે અને વિચારે છે કે આ ઝાંઝરીનો અવાજ ક્યાંથી આવ્યો? ત્યારે ઝાંઝરીનો અવાજ સાંભળીને કાનિયો જોગી બી જાય છે. કાનિયો જોગી ત્યાંથી ઉતાવળા પગે કંથણ ગામની કોર ભાગવા મળે છે. ત્યારે કાનિયો જોગી ઉતાવળા પગે હાલતો હોય છે ત્યાં જ મા મેલડી દીકરીના રૂપમાં તેની સામે આવે છે અને ઊભા રહી જાય છે. અને કાનિયો જોગી આ માતાજીના રૂપમાં આવેલા દીકરીને જોઈને ધ્રુજી ઉઠે છે અને વિચારે છે કે આ કોઈ ભૂત હશે, પલિત હશે. ત્યારે દીકરીના રૂપમાં માતાજી કહે છે, કાનિયા બીશ નહીં, હું કોઈ ભૂત, પલિત કે ચુડેલ નથી. ત્યારે કાનિયો જોગી કહે છે, બેન તમે કોણ છો? ત્યારે દીકરી કહે છે, હે કાનિયા, તે હમણાં તાવમાં રમતા કોને જોઈ હતી? ત્યારે કાનિયો જોગી કહે છે, મેં તો ઈ તાવમાં રમતા મા મેલડીને જોઈ હતી. ત્યારે દીકરી કહે છે, હે કાનિયા, એ મેલડી હું જ છું. ત્યારે કાનિયો જોગી કહે છે, હે બેન, હું કેમ માની લઉં કે તમે જ મા મેલડી છો? ત્યારે દીકરી કહે છે, હે કાનિયા, જ્યારે હું તાવામાં રમતી હતી ને ત્યારે તારા મનમાં ઓળતો આવ્યો હતો કે આવી જબરી દેવ મારા કર્મના ભાગલે હોય ને તો જગતને દેખાડી દઉં કે મેલડી કોણ છે. એટલા માટે હે કાના, હું તારી પાછળ આવી છું. જ્યારે તે મનમાં ઓળતો લાવ્યો ને ત્યારે મને પણ એમ થયું કે જો તારી જેવો દીકરો કાળિંગો રાગ કરીને મને જગાડવા વાળો હોય ને તો જગતમાં એક વખત નામ અમર કરી દઉં. ત્યારે મા મેલડી કહે છે, હે કાના, મને લેતો જા, તું જે કે તે કામ તારા કરી દઈશ. જો તું દુનિયામાં ગમે એની સામે લાંબી આંગળી કરીને તારી લાંબી આંગળી થતા પહેલા જો એને સોટી ન જાવ ને તો તો હું મેલડી નહીં. ત્યારે kaniya jogi કહે છે, હે માડી, તું મેલડી છો, બરાબર છો, મારા માથાનો તાજ છો, પણ માડી હું તમને એમનામ ન લઈ જઈ શકું. તમે દેવી પૂજકના ધર્મ છો, તમે કાલે કેવું ખાતું માંગો ન માંગો, અને મારા કુળમાં મોમાઈ અને વિહોત જેવી દેવ પૂજાય છે, અને બીજી બાજુ એ કે મારાથી મોટા મારા ભાઈઓ છે અને એમને હું પૂછી લઉં અને જો એ રજા આપે તો હું તમને મારી હારે લઈ જાઉં.
અને ત્યારે માતાજીએ એમ કીધું કે હે કાનિયા, હું તને 12 કલાકનો સમય આપું છું, તું તારા ભાઈઓને પૂછી કાલ અહીં આવ અને હા નાનો જવાબ આપજે. હું મેલડી તારી રાહ જોઈને અહીં ઊભી રહીશ. ત્યારે એ કાનિયો જોગી જાય છે, ઘરે પહોંચે છે અને દી ઉગવામાં 4-5 કલાક બાકી હોય છે, પણ કાનિયા જોગીની નીંદર ઉડી જાય છે, નીંદર આવતી નથી અને દી ઉગે છે. નાહી ધોઈને મોટા ભાઈને કહે છે, મોટા ભાઈ, મને વગડામાં મા મેલડી મળ્યા હતા, જો તમે રજા આપો તો મારે મા મેલડીને લાવવા છે અને તેમનું ભજન કરવું છે. ત્યારે તેમના મોટા ભાઈ કહે છે, કાનિયા, આપણા બાપની માતા મોમાઈ અને વિહોત જેવી માતા પૂજાય છે અને વગડામાં રખડતી માતાઓને ન લવાય. ત્યારે મોટા ભાઈઓ જવાબ આપે છે કે વગડામાં રખડતી માતા તને શું કરી દે? પણ કાનિયા જોગીને તો મા મેલડીની ભક્તિ લાગી હોય છે. ત્યારે કાનિયા જોગી ભાઈઓને કહે છે, કહેતા હો તો ગામ મેકી દઉં, પણ હવે જો હું જીવીશ ત્યાં સુધી મા મેલડીને તો નહીં મેકું. ત્યારે તેમના ભાઈઓ કહે છે, તું નીકળી જા, તારું હવે અહીં કાંઈ નથી, તું જા તારી મા મેલડી પાસે. ત્યારે કાનિયો જોગી કહે છે કે મારે બીજું કાંઈ જોઈતું નથી, પણ મારા બાપની એક ડાક છે તે મને આપી દો. ત્યારે ભાઈઓ તેને તે ડાક આપી દે છે અને કાનિયો જોગી ભાઈઓને પગે લાગીને હાલી નીકળે છે અને હાલતા હાલતા જ્યાં મા મેલડી મળ્યા હતા તે જગ્યાએ ઝાડના નીચે બેસી જાય છે અને આખો દિવસ ભૂખ્યો તરસ્યો ત્યાં બેસી રહે છે અને આમની આમ સાંજ પડી જાય છે. ત્યારે કાનિયો જોગી વિચારે છે કે મા મેલડી હજી સુધી કેમ ન આવ્યા? અને રાતના 12 વાગી જાય છે. ત્યારે કાનિયો જોગી ડાક લઈને કાળિંગો રાગ કરે છે અને ત્યારે જેમ આકાશમાંથી વીજળી ઉતરે ને તેમ મા મેલડી ઉતરે છે અને ત્યારે કાનિયો જોગી મા મેલડીના પગે પડી જાય છે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, ઊભો થા. ત્યારે કાનિયો જોગી મા મેલડી સામે રુદન કરે છે. ત્યારે મા મેલડી કાનિયા માથે હાથ મૂકીને કહે છે, હે કાનિયા, રુદન કરીશ નહીં. જેની ભેળે હું લોઢાના દાંતવાળી મેલડી હોઉં ને તેને રોવાનું ન હોય. છાનો રહી જા દીકરા, છાનો રહી જા અને સાંભળ, હવે હું જે મેલડી કહું ને તેનો જવાબ આપ. તે મને કાલ કીધું હતું કે મારા ભાઈઓને પૂછીને આવું, તો તારા ભાઈઓએ શું કીધું? હે માં, મારા ભાઈઓએ એમ કીધું કે જો વગડાની માલપા રખડતી રજળતી માતા લાવ ને તો અમારે અને તારે 7 પેઢીનું પૂરું. હવે તું અહીંયા નહીં અને અમે તારી ન્યા નહીં. ત્યારે મા મેલડી કહે છે, કાનિયા, તે શું કીધું? ત્યારે કાનિયા જોગી કહે છે, માં, મેં એમ કીધું કે કહેતા હો તો ભાઈઓને મેલી દઉં, ઘર મેલી દઉં, ગામ મેલી દઉં, પણ હું મેલડીને નહીં મેકું. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, ભલે ભલે તારા ભાઈઓએ તારી સાથ છોડી દીધું, પણ મેં તારું બાવડું પકડ્યું છે ને તો હું તારું બાવડું નહીં મેલું. હે કાનિયા, સાંભળ, હું તને વચન દઉં છું, તું જીવ ત્યાં સુધી તારી જીભે મેલડી બોલ, અને હું તારી સામે આવીને ઊભી ન રહું ને તો તો હું આ મેલડી નો કહેવાઉં. ત્યારે મા મેલડી કાનિયા જોગીને સાથે વચને બંધાણા. ત્યારે kaniya jogi કહે છે કે હે માં, તમે મારી હારે કેવી રીતે રહેશો? ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, સામે તળાવ છે, એમાં સાજ ઊભું છે, એનો કડિયો બનાવ અને ધરતી ઉપર કંડીઓ મેકીને ડાંખની ત્રણ દાડી પાડ અને તું ભાળ એમ હવા વેતની નાગણી થઈને બેહી જાવ ને તો માનજે કે હું દેવી પૂજકની મેલડી હતી. ત્યારે kaniya jogi કહે છે, હે માં, કંડિયાનું શું કરવું? ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, તું કંડિયો લઈને નીકળી જા, જ્યાં સુધી હું મેલડી તને ન કહું કંડિયો ધરતી ઉપર ન મેલતો, અને જો મને કીધા વગર કંડિયો ધરતી ઉપર મેક્યો ને તો ત્યાંથી હું એક પગલું પણ આગળ નહીં ભરું. અને kaniya jogi ત્યાંથી હાલી નીકળે છે અને રાત રહેતો જાય અને ફરતો જાય. અને ઈ શિયાળા ગામના જાપે આવ્યો ત્યારે સાંજ પડી ગઈ અને લીમડા પાસે આવીને ઊભો રહે છે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, મને આ ગામ ગમે છે અને આ લીમડો ગમે છે, મારો કંડિયો અહીં ઉતારી દે. ત્યારે kaniya jogi કંડિયો ઉતારે છે અને કંડિયાની માલપાથી માં સવા વેતની નાગણી થઈને ધૂળના ધરીમલામાં જાય છે અને ત્યાં kaniya jogi રાત દિવસ માં મેલડીની પૂજા ભક્તિ કરે છે. ત્યારે એક દી kaniya jogi માં મેલડીને યાદ કરે છે. ત્યારે મા મેલડી હવા વેતની નાગણી થઈને પ્રગટ થાય છે. ત્યારે મા મેલડી કહે છે, બોલ કાનિયા, તે મને યાદ કરી? ત્યારે kaniya jogi કહે છે, હે માં, કે આ 12 12 મહિના વીતી ગયા કે રખડતા રખડતા મેં ઘણું જોયું, પણ મેં કામરૂ દેશ નથી જોયો. હે માં, મારે કામરૂ દેશ જોવો છે. ત્યાં ચાંદુરી ઝાપડી, નુરિયો મહાણી, ભૂતિયો વડ અને બાવો બાળીનાથ, આ બધું કામરૂ દેશમાં છે. હે માં, મારે આ બધું જોવું છે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, જો તારે કામરૂ દેશ જોવો હોય ને તો એક મહિનો ખમી જા. આહુ મહિનાથી નવરાત્રિ આવી. ત્યારે નવરાત્રિની માલપા કંડિયાને ધૂપ દે અને તે કંડિયાની માલપા હવા વેતની નાગણી થઈને હું બેહી જઈશ અને તું આ કંડિયો લઈને કામરૂ દેશના માર્ગે નીકળી જાજે. ત્યારે kaniya jogi આહુ મહિનામાં નવરાત્રિના દિવસોમાં કંડિયાને ધૂપ દઈને માતાજીને લઈને નીકળી જાય છે કામરૂ દેશના માર્ગે. ત્યારે kaniya jogi ગામે ગામે રોકાતા કામરૂ દેશમાં આવે છે અને રખડતા રખડતા ઘોર જંગલમાં રાતના સમયે પહોંચે છે, જ્યાં માણસો ધોળા દિવસે પણ આવતા નથી ત્યાં kaniya jogi રાતે જાય છે. ત્યારે kaniya jogi થોડો થોડો બી જાય છે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, બીતો નહીં, હું લોઢાના દાંતવાળી મેલડી તારી ભેગી છું.
ત્યારે હાલતા હાલતા kaniya jogi બારીનાથની મઢની સામે ચૂડેલો ફરતે ફરતે ઊભી હોય છે. ત્યારે એક ચૂડેલ કહે છે, કોણ છો તું અને અહીં શું કરીશ? તારે જીવવાની ઈચ્છા નથી લાગતી? અહીં આવ્યો છો તો ભલે આવ્યો, પણ જીવતો નહીં જા. ત્યારે ચૂડેલો બધી હસે છે. ત્યારે kaniya jogi કહે છે, હું તો માત્ર આ કામનું દેશ જોવા આવ્યો છું. ત્યારે ચૂડેલ કહે છે, પણ તું તો અમારો ભોગ બનીશ. ત્યારે kaniya jogi મા મેલડીનું નામ લે છે. ત્યારે મા મેલડી અદૃશ્ય રૂપમાં કહે છે, હે કાનિયા, બીતો નહીં. ત્યાં જેવી જ ચૂડેલો કાનિયા ઉપર હુમલો કરવાની તૈયારી કરે છે ત્યાં જ kaniya જોગીને મા મેલડી કહે છે, હે કાનિયા, જમીનમાંથી ધૂળની મુઠ્ઠી ભર અને મારું નામ લઈને એ ધૂળ ચૂડેલો ઉપર નાખ. જો એને ભોમાં ન ભંડારી દઉં ને તો હું મેલડી ન કહેવાઉં. ત્યારે kaniya jogi ધૂળની મુઠ્ઠી ભરીને ચૂડેલોની ઉપર નાખે છે. ત્યારે તે જ સમયે ધરતી ફાટે છે અને બધી જ ચૂડેલોને માં મેલડી ભોમાં ભંડારી દે છે. ત્યારે તે જ સમયે અઘોરી સાધુની આંખ ખુલે છે. ત્યારે એ અઘોરી સાધુ kaniya જોગીને કહે છે, કોણ છે તું અને ક્યાંથી આવ્યો છો અને કોની વિદ્યા લઈને તું અહીં આવ્યો છો? ત્યારે કાનિયો કહે છે, હે અઘોરી સાધુ, મારું નામ kaniya jogi છે અને હું કામનો દેશ જોવા આવ્યો છું. ત્યારે અઘોરી સાધુ કહે છે, જો તારી પાસે વિદ્યા નથી તો તું અહીં સુધી કેમ પહોંચ્યો અને મારી ચોકીની સીમા ઉપર જે ચૂડેલો હતી તેને કેવી રીતે તે ભોમાં ભંડારી? ત્યારે kaniya jogi કહે છે, હે અઘોરી સાધુ, આ ચૂડેલોને મેં નથી ભંડારી, મારી મેલડીએ ભંડારી છે. ત્યારે અઘોરી કહે છે કે કાનિયા, તારે આગળ જવું હોય ને તો આલે આલે આ તુંબરી અને હામે વાવમાંથી પાણી ભરી આવ, અને જો તું પાણી ભરીને આવ ને તો હું આગળ તને જવા દઈશ. ત્યારે kaniya jogi તુંબરી લઈને વાવ કોર હાલી નીકળે છે અને હાલતો હાલતો વાવ પાસે જાય છે. જેવું તે વાવમાંથી પાણી ભરે છે ત્યાં જ વાવમાંથી માથાના કંકાણ બહાર નીકળે છે અને દાંત કાઢતા કહે છે, હે કાનિયા, જેટલા અહીં આ વાવમાં આવ્યા છે ને તે પાછા જીવતા નથી ગયા. ત્યારે kaniya jogi મા મેલડીનું નામ લે છે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, વાવમાંથી પાણીની અંજલી લઈને મારું નામ લઈને કંકાલ ઉપર નાખ. જો એ બધા કંકાલે મારા કંડિયામાં ન લઉં ને તો હું મેલડી ન કહેવાઉં. ત્યારે kaniya jogi પાણીની અંજલી લઈને કંકાલ ઉપર નાખે છે અને બધા જ કંકાલ કંડિયામાં વિયા આવે છે. અને ત્યાર પછી તે પાણીની તુંબલી લઈને અઘોરી સાધુ પાસે લઈને આવે છે. ત્યારે અઘોરી સાધુ કહે છે, બસ, મારે આજ તારી પાસે જવું હતું, હવે તું આગળ જઈ શકીશ. ત્યારે kaniya jogi ત્યાંથી આગળ ચાલી નીકળે છે. ત્યારે હાલતો હાલતો તે ભૂતિયા વડે આવે છે અને મા મેલડીને કહે છે કે હે માં, આ વડમાંથી લોહી કેમ પડે છે? ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, તારા ખંભે લાલ કામળી છે, તે કામળીમાંથી દોરો કાઢીને મારા નામનો દોરો બાંધી દે. જો પાંદડે પાંદડે લોહી બંધ ન કરું ને તો હું મેલડી ન કહેવાઉં.
ત્યારે કાનિયો જોગી કામળીમાંથી દોરો લઈને વડે બાંધે છે. ત્યાં લોહી પણ બંધ થઈ જાય છે. કાનિયો જોગી ત્યાંથી હાલી નીકળે છે અને ગંધર્વી પિયા મસાણીમાં આવે છે. ત્યાં કાનિયાના પગ લસરવા મળે છે અને કાનિયો મા મેલડીનું નામ લે. ત્યારે મા મેલડી કહે છે, હે કાનિયા, સપટી ધૂળ લઈને મારા કંડિયામાં નાખી દે.
જો 84 નું ખાતું ન લઈ લઉં ને તો તો હું મેલડી નો કહેવાય.
ત્યારે kaniya jogi સપટી ધૂળને લઈને કંડિયામાં નાખે છે. ત્યારે કાનિયો જોગી ઊભો રહી જાય છે. ત્યારે ગંધરી પિયાના મસાણનું ભૂત પાછળથી કાનિયા ઉપર હુમલો કરવા જાય છે. ત્યારે જ મા મેલડી ભૂતને ત્રિશૂલ મારી નાખે. kaniya jogi મા મેલડીને કહે છે કે હે મા મેલડી, હાલો હવે આપણે પાછા વિયા જઈએ, મેં કામનો દેશ જોઈ લીધો. અને ત્યાંથી મા મેલડી અને કાનિયો જોગી હાલતા થઈ જાય છે. ત્યાર પછી ફરીથી શિયાળ ગામમાં આવીને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મા મેલડીની પૂજા કરે છે. અને આમ જ્યારે જ્યારે કાનિયા જોગીને મા મેલડીની જરૂર પડતી ત્યારે મા મેલડી હાજરા હજુર આવતા અને આવી રીતે કાનિયા જોગીની મેલડી કહેવાના. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.